હેલો, જય શ્રી કૃષ્ણ બધાને. આજે બનાવશું ઢોકળા. તો એના માટે ચણાનો લોટ એક વાટકો અને એક વાટકો રવો લઈ અને અડધી કલાક પહેલાં બધું બેટર તૈયાર કરી લીધું હતું. એની અંદર મીઠું, કોથમરી, મરચાં, આદુની પેસ્ટ બધું નાખી દીધું છે. હવે આપણે ઢોકળું મૂકી દઈશું. આમાં એક મોટી ચમચી તેલ મૂકી અને રાઈ જીરું મૂકી અને હિંગ નાખી અને વઘાર બેટરની અંદર રેડી દીધું છે અને મીઠું અને સેજ હળદર આટલું નાખી દીધું છે. લીંબુ, અડધું લીંબુ અને અડધી ચમચી સાજી નાખી દીધા છે. બેટર એકદમ સરસ ફ્લફી થઈ ગયું છે અને ફીણી લીધું છે. તો હવે આપણે નાખી દઈશું થાળીમાં. ઢોકળિયું મૂકી દીધું છે અને થાળીમાં તેલ પણ લગાવી દીધું છે. થાળીમાં નાખી દીધું છે. હવે આપણે ઢાંકણું બંધ કરી દઈશું. તો દસ મિનિટ થઈ ગઈ છે અને ઢોકળું આપણું રેડી છે. તો ચાલો જોઈ લઈએ. એકદમ સરસ આપણું ઢોકળું રેડી થઈ ગયું છે. ગરમા ગરમ ઢોકળા રેડી છે. તો ચાલો સર્વ કરીએ. તો રેડી છે ગરમા ગરમ ઢોકળા અને તેલ. એકદમ સરસ પોચારું જેવા અને જારીવાળા ઢોકળા રેડી છે. તો તમને આ ઢોકળાની રેસીપી કેવી લાગી જરૂર જણાવજો. જય શ્રી કૃષ્ણ.